એવું છે દીનું?
પીસડું છે કલર કરવાનું.
હમ ઠીક. તો એમ કે પીછડું છે કલર કરવાનું, જીનુબેનનું એવું કેવું છે. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારના ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે અને આજે તો છે શ્રાવણ મહિનાની પૂનમ, એટલે રક્ષાબંધન કહેવાય કે આજે તો બધા ભાઈ બહેનો છે ને બેન ભાઈને રાખડી બાંધશે અને બધા એ ટુ ઝેડ નાનાથી લઈને મોટા બધાય આજે તો આ તહેવાર ઉજવશે. તો આપણે તો હજી ચા પીવાની બાકી છે, ચા બનાવી નાખી છે. હાલો આપણે ચા પી લઈએ. અને વાળી નાખીએ આપણે અત્યારમાં તો અત્યારમાં ઘરનું કામ હોય કરી નાખી કામ. છે ભયું તૈયાર થઈ ગયો છે ને જાય છે બહાર, નવી ગાડીમાં બેસી ગયો છે. ભયું ક્યાં જવું છે? ભયું ક્યાં જવું છે? મને લઈ જાવી છે હારે? હે, કોણ આવ્યું? કાકા આવ્યા? ટાટા. આપણે બપોર થઈ ગયા છે ને બનાવી નાખી રોટલી. અને આ બાજુ મૂકી દીધું છે શાક બટેટાનું અને રોટલી બનાવી નાખી. અત્યારે સાડા બાર થઈ ગયા છે. આજે આપણે થઈ ગયું હતું મોડું, તો બનાવી નાખી રોટલી. આપણે બપોરા થઈ ગયા છે, બપોરે થઈ ગયા જમવા. રોટલી બનાવી છે, છાશ છે, શાક છે બટેટાનું. તો હાલો બધા જમવા. હા હા હા, શરદી થઈ ગઈ ભાઈ? ક્યાં શરદી થઈ ગઈ? આ શું છે હાથમાં? ક્યાં ગયો તો તું? આ હાથમાં શું છે? ક્યાં ગયો તો તું? મમ જોઈ છી. હાલો મિત્રો, જો આપણે આજે ટીપટોપ તૈયાર થઈ ગયા છીએ નાહી ધોઈને, કારણ કે આજે હતું રક્ષાબંધન, તો થોડુંક લેટ થઈ ગયું, કામ કામ કરવાનું હતું ને, કારણ કે આજ ઘરે હતા તો ટિફિન કંઈ બનાવવાનું હતું નહીં, તો લેટ થઈ ગયું છે. અને આપણે જો ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ ને આપણે ભયુભાઈ અહીંયા તો આવું કરે રાખે. પપ્પા આજે ઉતાર્યો તો ડબ્બો, તો જો આ બધું ખોલીને કર્યું છે. પપ્પાનો સામાન છે બધું, કામ કરતા હોય ને એ એટલે એનું બધું આ સામાન હતું, એની ગાડી હમી કરતા હતા તો ગાડીનો પ્રોબ્લેમ હતો, ખબર નથી મને હું, તો એ ડબ્બો ઉતાર્યો હતો તો ભાઈએ બધું આજ કાઢ્યું છે અને આપણે તૈયાર થઈ ગયા છે. આ બધું જીનુબેન તૈયાર થઈ ગયા છે. જો આપણે જીનુબેન તૈયાર થઈ ગયા છે. જીનુબેન શું કહેવાનું છે, આજે રક્ષાબંધન છે તો?
રક્ષાબંધન છે તો એ કઈ બોલશે નહીં. કેવું છે નહીં? તો કઈ વાતો કરતી હતી ને હમણાં રક્ષાબંધનની? હમ હમણાં કઈ વાતો તો કરતી હતી. રક્ષાબંધનની કઈ વાતો નહોતી કરતી ને. આજે તો તડકો ને ગરમી છે બહુ. તો અને અમારે અહીંયા જો આજે આ બાજુ તો બહુ ખડ થઈ ગયું હતું. જો આમ વાત ખડ થઈ ગયું હતું ને, તો એ કાંતિએ બધી આજ સાફ કરી નાખ્યું ફાઇનલી. જો આ બધું બધું બતાવું તમને. હા, અહીંયા બધું છે ને બધું હળગાવી દીધું. અહીંયા બધે તો બહુ ખડ થાય, કારણ કે ગામડામાં રહેતા હોય એટલે વરસાદ ન હોય પણ તો ખડ તો બહુ જ થાય. ને હજી તો આ બાજુ છે એ તો મારે કાલે કાઢવાનો વારો આવશે, કાલે બધું ખોદી નાખે. હજી ઘરે હતા, ઘરે હોય એટલે એ બધું કામ એવું કરે રાખે, ફ્રી ન બેસે કઈ. આજે અમારે ઉઠવા મોડું થઈ ગયું, ટિફિન કાંઈ બનાવવાનું હતું નહીં અને રજા હતી તો પછી મોડું થઈ ગયું હતું આજે ઉઠવાનું. તો ફ્રેશ થઈ ગયા છીએ. તો આજે છે રક્ષાબંધન. તો જો એ ઓલીને છે ને કાંઈ અડવા નહીં દે એમ દીદીને દીદીને કાંઈ નહીં અડવા દે. એમ કે એડમાં બધું મારું છે એમ કીધે રાખશે, કાંઈ નો અડવા દે બેનને. આવું બધું કાઢે રાખે. એવું છે દીનું?
પીસડ કલર કરવાનું.
હમ ઠીક. તો એમ કે પીછડું છે કલર કરવાનું, જીનુબેન એવું કેવું છે. તો ભયું તમારે એવું છે, એવું છે, એ પપ્પાની લેવલ બાટલી છે. હા, એ કામ કરતા હોય ને લેવલ કરવા જોઈએ ને દાદી સ્ટાઈલનું. હા ના, તો બે જો આવી રીતે કામ કરતા હતા ને આપણે જો આ બાજુ આ વાસણનો ઢગલો છે કરી નાખ્યો છે, તો આપણે આ વાસણ એ ધોઈ નાખી. હાલો વાસણ કરી નાખી. ભયો શું કે છે એ લાઈન રમશો? શું છે એ? આપણે અહીંયા પથારી કરી છે તો થોડી વાર આરામ કરી લઈ. ભયુભાઈને હુવડાઈ દઈ થોડી વાર. આજ તો હવાનો ટાઈમ રહ્યો નતો હુવડાવવાનો, તો આજે ઘડીક વાર હુવડાઈ દેવી. ભાઈ શું કરશો ભાઈ તું? બેવું છે તો બે જા, ખુરશી માથે બેવું છે તારે? હે બે જા તો.
કેવું કરે છે બેઠો બેઠો. બેહી ગયો. સારું, બેહી ગયો ભાઈ. નીચે ઉતર, હાલ મારે બેહવું છે, મને બેહવા દે. ઊંધી નાખવી છે ખુરશી? કેમ ભાંગી જાહે તઈ? આવું નામ ચાલુ હોય, આવું નવું. તો વાગી ગયા સાડા આઠ અને આપણે રોટલી બનાવી નાખી છે. રોટલી બનાવી નાખવાની, બપોરનું શાક પડ્યું હતું એટલે શાક નથી બનાવ્યું, ભાત ને રોટલી બનાવવાના છે. તો આપણે રોટલી બનાવી નાખી, પછી બેસી જઈ જમવા. જો આપણે સાંજ થઈ ગયા, વાગી ગયા સાડા આઠ અને આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં તો બટેટાનું શાક છે ને ભાત છે ને છાશ છે, ડુંગળી છે કાપેલી. તો હાલો બધા જમવા. તો આપણે તો જમીન નેવરા થયા ને વાસણ કરવા બેસી ગયા. વાસણ તો કરવા પડે, તો વાસણ કરી નાખ. જો અહીંયા થઈ ગઈ છે આપણી પથારી. હેલો મિત્રો, તો જો અત્યારે આપણે વાગી ગયા છે સાડા નવ અને આજે રક્ષાબંધન હતું એટલે થોડુંક લેટ થઈ ગયું છે વિડીયોનો એન્ડ લેવાનો. એટલે કે આજનો તમને બ્લોગ કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.